રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જૈનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, મોજમાં રહેવાનું. આજે આપણે સીધા દસ વાગ્યાની ત્યાંથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવાર સવારમાં તો પછી હવે બીજું તો શું તમારા લોકો સાથે શેર કરવું. અને આમે ઘણા બધા લોકો કમેન્ટ્સમાં એવું કહે છે બસ ચા પાણી નાસ્તો, ચા પાણી નાસ્તો, એટલે આપણે એ પાઠ આજે સ્કીપ કર્યો છે અને સીધા મળીએ છીએ દસ વાગે. અને મસ્ત મજાનો તડકો આજે આપેલો છે સુરત દાદાએ, વરાપ છે. તો બસ ખેડૂતો બધા એ લગભગ તો ઓલમોસ્ટ બધું કામ પતી જ ગયું છે ખેતીમાં, નીંદવાનું ને હાથે હેડનું ને એ બધું રેડું ખેડું હોય તો હોય કદાચ કાંઈ પણ કામ. અને બાકી હવે શોર્ટ ટાઈમમાં મેળો પણ આવી રહ્યો છે, એટલે મેળાની પણ ફૂલ તૈયારી થઈ ગયો છે. નાના છોકરાઓ એમના મામાની ઘરે વયા ગયા છે હાથમાં આઠમ કરવા હાટુ. તમારામાંથી કેટલા લોકો ગયા છે મામાની ઘરે હાથમ આઠમ કરવા માટે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને બાકી બસ અમારા જેવા છે અહીંયા ને અહીંયા છે હજી, તો આવું કંઈક છે આજે, પણ કંઈ વાંધો નહીં. ચલો હવે પેલા ફટાફટ આપણે છે ને દસ વાગ્યાનો ચા પાણી ખતમ કરી લઈએ. અને પછી પ્રજ્ઞા એવું કંઈક કહેતી હતી કે આજે જવું છે આપણે કે ગામમાં થોડુંક ખરીદી કરવી જ ને, એટલે હું એમને ના પાડતો હતો, પણ છતાંય જોઈએ છીએ હવે શું નક્કી થાય છે, કારણ કે એ તો હજી સૂતી છે, આરામમાં છે. જાગ્યા પછી ખબર પડશે ને. આમે આજે રજાનો દિવસ છે એટલે બપોર સુધી માર્કેટ ખુલ્લું હશે ને બપોર પછીથી લગભગ બંધ હશે ને, અથવા હમણાં તહેવારનો માહોલ આવે છે તો કદાચ આખો દિવસ પણ ખુલ્લું હોઈ શકે, નક્કી નથી, પણ જશું તો તમારા લોકો સાથે ચોક્કસથી આપણે શેર કરીશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
હું કે હવાર તમારી કેટલીક વહેલી થઈ હતી?
સવાર તો સાડા છ થયા હતા.
સાડા છ. ઓકે, સિયાબેનને રાખવા માટે જાગી ગયા હતા ને બાકી અમે તો હજી સુતા હતા. અને હમણાં હમણાં આપણે જે પેલું મૂળાનું ખાર્યું ને એ બધું બનાવ્યું ને, તો એમાં કમેન્ટ્સ આવતી હતી કે મૂળાનું ખાર્યું અને સંભારાની રેસીપી આપો. તો ચોક્કસથી હવે પાછા આપણે માર્કેટે જઈશું ને મૂળા ને એ બધું લઈ આવશું ત્યારે તમારા લોકો સાથે શેર કરીશું, કારણ કે ઘણા બધા લોકો કહે છે કે અમે આવી રીતના ખાર્યું કે એવું કંઈ નથી બનાવતા, એકવાર બનાવજો, બહુ મસ્ત લાગે. અને એના ભેગા દાળ ભાત હોય ને આપણા ફેવરેટ, તો તો જમાવટ આવે. અને ઘણા બધા લોકો મૂળાનું ખાર્યું બનાવે છે, તો એ લોકો પણ કદાચ જો રેસીપી તમારા લોકોએ કેવી તો આ વિડીયોના નીચે કમેન્ટ બોક્સ આવે ને એમાં કમેન્ટમાં તમે ચોક્કસ શેર કરજો. દસ ને બેતાલીસ હો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે
દસ ને બેતાલીસ હજી સવારનો નાસ્તો હે, તો બપોરા ક્યારે થાય તમારા?
અમારે રાત જ હવા હાથે પડી હવારે, તો હવાર હવા હાથે તેમ થયું કે રાત પડી, હાલો હુઈ જાય.
એવું છે?
અમે અમારા એવા છે આ બેન, હજી નાવાનો વેત નથી રહ્યો મારે, એમણમ શું પેલા ખાઈ લો, કીધું ભૂખ લાગી તો પછી બીજી વાત.
જો એ જોતો તું
અને આમાં કાંઈ સેટિંગ નથી રહેતું અમારા સિયાબેન નું.
કઈ નહીં. હું
કઈ હરખા હાલે તો હરખા હાલે, નો હાલે તો હરખા નો હાલે.
એવું છે બધું ભાઈ.
યસ, કાં બેન
હોકારો દ્યો.
નથી અટાણને વોકારો દેવાની, આમ ધ્યાન બીજે મગ્ન થઈ ગયું છે.
ધ્યાન મગ્ન બની ગઈ.
હવે વધારે કહેશો તો વધારે ધ્યાન મગ્ન હમણાં થઈ જાય. પંખો બંધ થયો ને અહીંયા મીંડું મોઢું એકી બેકી થવા, એટલે જલ્દી કરો અને પંખો ચાલુ કરી દઈએ. બાકી આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. કોઈ નાસ્તો કરવો હોય તો આવી જાવ, નહીતર બપોરે થોડીક વાર છે હમણાં.
તો બપોરા શું કરી તું?
બપોરે હું ખાઈ પણ મોડી ખાઈ. હજી મમ્મી નહીં મારી વારે નાસ્તો બાકી છે, મમ્મીએ નથી ખાધું.
ખાવા પીવાનું કોઈનું કઈ નક્કી નથી થતું, કારણ કે તમે જોયું આગળ એમ હજી તો અગિયાર વાગે ચા પાણી નાસ્તા થતા હતા ને વાગ્યા છે અત્યારે એક્ઝેક્ટ સવા બાર, સવા બાર, સવા બાર લોચા લાગે છે. અને ખાવું હું એ હવે ડિસાઈડ કરીએ છીએ, કારણ કે એ બે તો અત્યારે હજી હમણાં નાસ્તો કર્યો એટલે એમને કંઈ ભૂખ છે ને આપણે એકલા વૈધા છીએ, આપણે સવારમાં કંઈ નાસ્તો કરતા નથી. એટલે હવે જોઈએ છે આગળ આગળ આપણે શું ભોજન પાણીમાં વ્યવસ્થા થઈ શકે છે. અને બાકી હા, કમેન્ટ આવી હતી કે ગરમાળાની સિંગનો શું ઉપયોગ થાય? તો ગરમાળાની સિંગ છે ને આપણે એની અંદરનો જે પેલો શું કહેવાય ગર્ભ કે માવો હોય ને જે અંદરથી નીકળે એ સિંગની અંદરથી, એ નાના બાળકોને કબજિયાત જેવો કંઈ પ્રોબ્લેમ હોય ને, છી ના થતું હોય ને, તો એ તમે એમને પાવો એટલે આરામથી એ કરી લે છે. તો આ ઉપયોગ છે એમનો. હે
ઈશિયાની મમ્મી છે
એવું છે.
નાવાનો વેત આવી ગયો, માથું ઓળવાનો નથી આવ્યો. એ હજી આવી છે પણ વાર લાગશે હમણાં.
વાર લાગશે અમારે થોડુંક. એ જો અહીંયા જ જોવે છે ઉપર જ.
હા, અહીંયા ઓગારો પુરાવે છે યાર.
એમ નહીં, હવે આમ જો કેટલા વાગ્યા?
બોલો,
સાડા બાર થયા. ખાવા પીવામાં શું નક્કી કર્યું?
બસ જો વઘારેલ ભાતનું નક્કી કર્યું. મમ્મીને કીધું ભાતને બધું કાઢી દઈ, તો મમ્મી ભાત કાઢી દે તો હું હમણાં ફટાફટ વઘાર મારી દઉં.
હમ
આપણે બેને જ ખાવાનું છે, મમ્મીને ખાવું નથી.
કા
મમ્મી કે મેં ભાખરી ખાધી હતી, તારી વૈધી ખાધી ને મારી ખાધી હતી, કે મને ભૂખ નથી અત્યારે, બસ રોંઢે ભૂખ લાગશે તો હું ચેવડો ખાઈ લઈશ.
હમ ઓકે, તો હાંજની આપણે ઓલી ભાજી પડી, ભાજી ને ભાત મિક્સ કરીને
યસ, તો એમ કરીએ પુલાવ જેવું.
એવું કરી નાખીએ કંઈક.
ચલો ડન,
રેડી?
રેડી. હવે આજ કરવાનું શોર્ટ, ફટાફટ બની જાય ને એવી વસ્તુ.
હમ તું શું સાંભળે છે દીકરા? હે
એ વોકારો પુરાવે છે.
હા,
આગળ ના વટાણા પુરાવ્યો હતો ને લાંબો. હું એમ કહેતી હતી કે મારી દીકરી શાંત, એને રોતા નથી આવડતું, અટાણે રોવે તો આખે આખા એપાર્ટમેન્ટમાં સંભળાય કે અહીંયા પ્રજ્ઞાબેનની છોકરી રોવે છે એમ કે. કાંઈ કાંઈ એમ કે કે ધવલભાઈની સિયા ધવલ અકબરી રોવે છે અત્યારે એમ કે છે કોક.
એવી રાયડું નાખે હો, પણ રાયડે તો ફોરી હે હાવ.
મારી જેમ મમ્મીનો અવાજ હોય એવો છોકરીનો હોય ને.
હમ એ આદરનું થઈ ગયું લાગે. તમે જાવ ત્યાં હવે અને ઓને રાખો, અમે કરી લઈએ. જાવ, હાથ ધોતા જાજો હરખાય, ડુંગળી સુધેરી ને એટલે.
આ તો ધોવા પડે ને.
હમ હાલો ફટાફટ હવે આપણા બધો મરી મસાલો સમારી લઈએ અને પછી ભાત આની અંદર છે વઘારી નાખીએ. બધું ઝીણું ઝીણું ને આપણે સમારી લીધું, વટાણા, ટમેટા ને ફ્લાવર ને બટેટું ને આદુ મરચાની પેસ્ટ, પેસ્ટ નહીં સોરી, મરચું મોટું મોટું સુધાર્યું ને આદુ ખમણી નાખ્યું ને બાકી આમાં વયા ગયા છે તજ, લવિંગ, બાદિયા ને તમાલપત્ર.
મરચા.
બસ હવે કુકરની અંદર જ સીધું ચોળવી અને બાફવા મૂકી દેવા ને ભાતને એ જ રીતના.
યસ, ડાયરેક્ટ સીધા આડે ફાસ્ટ.
ડાયરેક્ટ સીધા હાર્ડ એન્ડ ફાસ્ટમાં શોર્ટકટ રેસીપી. ઓલા છૂટા છૂટા ભલે એના ભલે ઓલા ભેગા થઈ જાય, પણ હાલ છે.
હમ
રેડી ને?
એકદમ રેડી. અત્યારે જેટલું રેડી થાય એટલું જલ્દી જ કરવાનું છે.
દોઢ વાગ્યો છે ને દોઢ વાગે હવે ખાવા પીવાનો વારો આવ્યો છે અમારે તો. ના ધીમે ધીમે બોલવું પડે, નકર પાછી ઓલી સાંભળી જાય ને હવે તો ઈ ઈ ઈ ચાલુ કરી દેશે.
બહુ બધી ટેવ પાડવાની ધીમે ધીમે.
હમ અને જોઈ લે જોઈ લે એ કોથળી હો ડાયરેક્ટ.
તો કાતર એવું છે, હું
ને બાકી બેયના ભાગ પડી ગયા, કારણ કે આપણે ભાજી અને ચીઝ આની અંદર એડ કરવું ને એમને બધું આ મસાલા બધા અલગ કરવાના છે, સ્કીપ કરવાના છે.
સ્કીપ કરવાના છે, સ્કીપ કરવાના છે અલગ.
ઓકે સારું લ્યો.
યસ,
તો હાલો, વઘારેલા ભાત છે બપોરના મેનુમાં. અરમાન તો બહુ ઊંચા ઊંચા હતા, પણ બધા પાણીમાં બેસી ગયા.
હવા બાર સાડા બાર વાગ્યાના વઘાર્યા છે એ અટાણે તમને દોઢ વાગે ખાવા જોગા થયા એ ઘણું છે એમ કયો. વાત ન કરો, મિક્સ કર્યું થોડું.
અને એ શું કર્યું તે
મમ્મી નથી ને એટલે એ
સાનું મનું. પાંચ કે સવા પાંચ, લગભગ સવા પાંચ જ થયા છે ને બસ હજી આપણે જાગ્યા છીએ. બપોરે સુઈ ગયા હતા, પણ બપોરે હુવાનો વેત આપણો છે ને ત્રણ વાગ્યાની આસપાસ આવ્યો હતો ને ચાર વાગે દૂધ લેવા જવા ઉઠાડ્યો, પણ નીંદર ઉડી નહીં, કારણ કે ઉજાગરો હતો ને ગઈકાલ રાતનો. એટલે પાછો પ્લસમાં આપણે બપોરે ભાત ખાધા હતા, ભાત ખાધા હોય તેથી આપણું પૂરું જ હોય. એટલે હવે બસ અહીંયા અમારા મેડમ પણ તૈયાર થઈ ગયા છે. ક્યાં જવું છે? કઈ બાજુ જવું છે? હે હે
હે ફરવા
ક્યાં ક્યાં ફરવા જવું તારે?
ફરવા
જોઈ લે જોઈ લે. એ તો પેલા તારે વિચારવાની છે. એટલે કાનમાં રૂ નાખ કે નો નાખ, નાખીશ તો હું તને લઈ જઈશ, બાકી તું રે અહીંયા ઘરે ને તારે જે કઈ પણ લેવું ને બધું હું તને લઈ આવી દઈશ.
માર નથી લાગુ.
હા હા આપણે અત્યારે આવ્યા છીએ માંગનાથમાં થોડી ખરીદી કરવા માટે, પણ ખરીદીમાં એવું છે કે બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકતા હશો દુકાનો લગભગ મોટા ભાગની બંધ છે, કારણ જોઈએ એવો માહોલ નથી જામેલો માર્કેટમાં, કારણ કે રજાના દિવસો છે એમના હિસાબે બધું બંધ છે. ખાસ કરીને આવ્યા તો છે એ સિયા માટે ખરીદી કરવા માટે, પણ સિયાની એક પણ વસ્તુ મળતી નથી. એ બધી વસ્તુ લેવા માટે દુકાનો બધી બંધ, અને આમની એક ખરીદી બાકી હતી તો એ થઈ ગઈ. રેડી ને?
રેડી. હવે ફોટોશૂટ માટે જઈશું ને અમે હમણાં મહિના દિવસની થશે તો ફોટોશૂટમાં જઈશું ને એટલા માટે.
હા હે ઓકે, હાલો હવે ફટાફટ ઘરે પહોંચી જઈએ આપણે સિયાબેન પાસે.
ચલો, ખરીદીને બધું થઈ ગયું, પણ હવે સાબજીની ઈચ્છા હતી કે જવું છે ક્યાં સાબજી?
ભવનાથમાં કીધું હમણાં કેટલા ટાઈમથી આપણે ગયા નથી ને, તો કીધું આટો મારતા આવીએ અને જોતા આવીએ કે ભવનાથની હાલત કેવી છે. આમ તો ભવનાથની હાલત તો હશે મસ્ત જ, પણ આપણી હાલત નહોતી હમણાં, એટલે આપણે નહોતા જતા.
યસ,
પણ આજે કીધું ટાઈમ મળ્યો છે ને થોડુંક પ્રિયાબેન ઘરે ફોન કરી અને પૂછ્યું તો રે છે, વાંધો નથી, તો કીધું જતા આવીએ. ખાલી આમ ચક્કર જ મારીને નીકળી જવું છે, આપણે ક્યાંય રોકાવું નથી ત્યાં. હું ભવનાથમાં,
સ્ટોપ નથી કરવાનો, ખાલી કેવા પૂરતા ગમે ભવનાથ જઈએ હોય.
અને તમને લોકોને પણ ભવનાથ બતાવી દઈએ ઉપર છેલ્લું.
હા, ફાઇનલી ભવનાથ પહોંચી ગયા અને અહીંયા છે ગિરનારી મહારાજના દર્શન, પણ ચાડું વાટું આવી ગયું.
હવે થશે ગિરનારી મહારાજના દર્શન ને
યસ, જય દત્ત મહારાજ, જય અંબાજી. કેમ થાય
પોલીસ સિક્યુરિટી પણ એટલી છે હો, ટાઈટ.
હોય જ ને, આમાં કઈ ઘટે જ નહીં.
હમ
મને તો પોપટભાઈ જેવા લાગ્યા, પણ એ નથી બીજા છે.
પોપટભાઈ અહીંયા ના આવે ને, પોપટભાઈ પોરબંદર હોય.
યસ, એ વાત સાચી, પણ ફૂલ સિક્યોરિટી ટાઈટ છે.
ચેકિંગ માટેની
હા, ચેકિંગ માટે નહીં. અને પેલી કે અહીંયા કોઈ ઉભા રહીને સેલ્ફી વેલ્ફી પાડે નહીં, કે આમથી આમ ઘૂસણખોરી કરે નહીં, એવું બધું.
એવું બધું.
પાણી દેખીને ગાંડા થાય તો કોઈ નાવા પડે, એટલા માટે. કેમ સાહેબ?
અને પ્લસમાં ટ્રિપલ સવારી હોય તોય રોકે છે હો ભાઈ, એટલે ધ્યાન રાખવું ભવનાથમાં આવવામાં. ટ્રિપલ સવારીમાં ટ્રાફિક નો રૂલ્સ ભંગ કરીને આવવું નહીં તમારે. આમ તો જો કે ટ્રાફિક રૂલ્સ ભંગ જ ન કરવો જોઈએ,
પણ આપણે આપણે બધા રૂલ્સ ભંગ કરીને આવ્યા છીએ, એનું કર્યું.
કઈ વાંધો નહીં, એવું કઈ ના હોય ભાઈ. એ તો બધા એને વાતો કર્યા રાખે, પણ આપણે ખાલી ફોકસ કરવાનું છે અત્યારે ભવનાથ ઉપર, કારણ કે ભવનાથમાં આપણે આવ્યા હતા આટો મારવા માટે ને તમારા લોકો સાથે શેર કરવા માટે કે કેવું છે ભવનાથ. તો આપણી ઉડતી નજરે કંઈક આવું છે. હજી રાઈડું કંઈ ચાલુ થઈ નથી ને બસ નાના છોકરાઓની જે પેલી જમ્પિંગ ને એવું બધું છે એ ચાલુ છે. જમાવટ બાકી લીલી મકાઈ, લીલી માંડવી ને આપણે ખાસ આના માટે આવ્યા હતા જો અહીંયા બદામ માટે. હાલ હાલ હવે ક્યાં જવું અહીંથી? ભવનાથ જટાશંકર.
મારે કઈ મારે ન જાવું, હું કોઈ દી તમારી ભેગી આવી છે નહીં.
કેમ
મેં ખાલી ગામમાં જ જવાનું કીધું તું, સીએન નું લેવાનું હતું એટલે. બાકી મેં મારા હાટું નહોતું કીધું અહીંયા, તો પડી ભવનાથમાં લઈ આવવાનું, મારી છોકરી ઘરે છે, તમે હાલો હવે ફટાફટ.
એ આ બધા હાલતા ને ચાલતા ક્યાં હોય છે કઈ ખબર નથી પડતી મને તો હાવ. હે લે, અહીંયા આવી ગયા બટેટા આપણા.
નાખી
શું બનાવવાનું છે
ભૂંગળા બટાકા
કે ન્યા કાં જોવું પડ્યું તમારે?
ભૂંગળા બટેટા.
ભૂલાઈ ગયું નામ.
મને નામ ભૂલાઈ ગયું તું, નતું આવડતું.
એવું છે. કઈ નહીં, એ પ્લાનિંગ આપણો જ હતો ભૂંગળા બટેટા ખાવાનો. તો આપણે આજે છે ને વઘાર વઘાર કઈ કરવાના નથી, કારણ કે આપણે ખલીપુર રોડ ઉપર જે એવન પાણીપુરી છે ને ત્યાંથી રેડીમેડ એમની પાસેથી આપણે બટેટાનું જે પેલું આવે છે ને ગ્રેવી, એ ગ્રેવી લેતા આવ્યા છે. બટેટા ખાલી બાફી લેવાના, ગ્રેવી મિક્સ કરી લેવાની છે અને ભૂંગળા તળી લેવાના છે. તો આવો કંઈક પ્લાનિંગ થયો છે, કારણ કે ભવનાથમાં ગયા તો ત્યાં ભૂંગળા બટેટા જોઈને મને ખાવાની ઈચ્છા થઈ ગઈ. પણ આપણે એવન વાળા ભૂંગળા બટેટા તમે એકવાર ખાઈ જાઓ એટલે એના જેવો ટેસ્ટ આખા જુનાગઢમાં તમને ક્યાંય નહીં મળે. એટલે કીધું કઈ વાંધો નહીં, આજે આપણે આવો પેત્રો આજમાવીએ. જો એ આપે આપણે એમની ગ્રેવી તો ઘરે બનાવીએ. તો એમને ફાઇનલી આપણે ગ્રેવી આપી, તો thank you so much. અને બસ હવે બટેટાને એવું બધું બાફી લઈએ અને ભૂંગળાને એવું તળી લઈએ, તો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ થઈ જાય, બહુ મસ્ત મજાનો. બેન એટલા તૈરા બેનને બતાવવા આવ્યા તે તમને ખબર ના પડે કે કેટલા તરવાના?
તરવાય તર નાખો હજી બે
હે, તમને ખબર ન પડે કે આટલા થઈ રહે?
હા. ના, એમ ખબર ન પડે મને.
એવું છે.
હા.
હા, અમારે છે ને જો ભાઈ આ ભૂંગળા છે ને આટલા જ હતા, એટલે બીજા ક્યાંય બજારમાં મળે એમ નથી, આજુબાજુ બધું બંધ છે.
પાછું વધારે ખાવા જોઈએ.
એટલે આપણે તુરિયે તરી નાખે, કીધું તુરિયાના ભૂંગળા બટેટા કરીએ જોરદાર. જે માણા હાડા હાથે આઠે વધીને હાડા હાથ ખાવા બેસી જતો તો એ માણાને અત્યારે ભોજન કેટલા વાગે મળે ખબર છે? નવ વાગે.
હે,
એ લાઈફસ્ટાઈલ બધી ચેન્જ થઈ જાય બાપુ, ધીમે ધીમે બધું થાય બાપુ.
હા બાપુ, હા બધું થાય બાપુ. ને આપણે કીધું તો એમ કે ભૂંગળા બટાટાનો પ્રોગ્રામ છે, તો આપણે જે ભૂંગળાનો એટલે કે બટાટાનો જે ગ્રેવી છે એ અલગથી છે, એટલે જેટલું તીખું કરવું એટલું આપણે કરી શકીએ. તો આ એક રસ્તો મને ગમ્યો સારો એવો, કારણ કે ઓલું એક હારે બધું બનાવી નાખીને તો એક જ સ્વાદ થાય, તીખું થયું તીખું, મોરું થયું તો મોરું. પણ આ આવી રીતના કરી નાખીએ તો જેને જેવું ખાવું હોય એવું ખાઈ શકે આરામથી. હાલો વારું પાણી કરી લઈએ ને પછી મળીએ, નહીંતર અમારે આ બંધ કરી દીધું જ ને તો હમણાં બેન બા પાછા ઉઠી જાય.